ટુકડો થાય છે ને.
ડગલે Mataji મોર છે. મારે જગમાં જાજા જગદંબાના જોર છે. મારે ડગલે ને પગલે Mataji મોર છે.
હા હા.
કે માતાજીનું નામ લઈ જા ડગલા માંડતા. માતાજીનું નામ લઈને ડગલા માંડીએ તો કેવું થાય?
ભાઈ ભાઈ.
ત્યાં તો સતના રાહ હુજતા સંકટ સાંડતા, મારે આયની દયા આનંદ આઠો પોર છે. મારે ડગલે ને પગલે ચામુંડા મોર છે. ક્યાં તન મન ધનથી તાકાત ત્રેવડ છે. Mataji જેને બે ડગલા આગળ હોય એનું શરીર નરવું હોય, તન મન અને ધનથી એને તાકાત હોય, કોઈ દી હાંક ન હોય શકે.
હા હા હા.
ક્યાં તન મન ધનથી તાકાત ત્રેવડ છે. આ વ્યવસાયે વૃદ્ધિ ને વ્યવહાર વડ છે. મારે નીત નીતિ ધરમ કરમ નાનોર છે. મારે ડગલે ને પગલે મા મોગલ મોર છે. ક્યાં શુભ રાત્રિ સાંદલિયાની સથવાર છે.
ભાઈ ભાઈ.
નકેર હંમેશા રાતને એવી વર્ણવવામાં આવી છે કે ભયંકર રાત હોય ને એવી વર્ણવવામાં આવી છે, પણ Mataji મોર હોય, આપણે આગળ હોય તો રાત્રિ આપણે ભલે ભયંકર હોય. એટલે કે શુભ રાત્રિ સાંદલિયાની સથવાર છે. મારે હુરજની સાક્ષી એ શુભ સવાર છે. મારો દીપ તો રૂડો દિવસ તણો દોર છે, કારણ કે ડગલે ને પગલે માં હોનલ મોર છે. કે મારે ભાઈ ભારું ભાણે જરૂ ભેળા ભળતા, આ રાજી રે જીવન ને ભાગ્ય રળતા, મારો દીપ તો રૂડો દિવસ તણો દોર છે. ડગલે ને પગલે માં બ્રાહ્મણી મોર છે. અને માતાજીની દયા હોય તો કેવું જીવન હોય કે મારા રુદિયામાં હાલે છે રટણ રામ નામ. અને એ કયો રામ? જે સરવણને જ્યારે મૂર્છા આવી, જ્યારે મૃત્યુ પામવાનો થયો ત્યારે એ જે રામનું નામ લીધું ત્યારે તો આ શ્રી રામનો જન્મ નહીં, પણ રામ એટલે કે જે હરામ ન હોય એ વસ્તુ રામ. અને એ મારા રુદિયામાં હાલે છે માતાજીની દયાથી.
જય હો.
કે મારા રુદિયામાં હાલે છે રટણ રામ નામ, એથી નેહડે ને નગ.